જય મા મોમાઈ. આપણે પહોંચી આવ્યા છીએ ભુજ. આપણી ભરાઈ ગઈ છે ગાડી સુત્રાપાડાની. સુત્રાપાડા ભાઈ અમને ને ભાવેશભાઈને સુત્રાપાડા મૂકતો જ નથી ભાઈ. તો આપણે નળવાળા સર્કલે પહોંચી આવ્યા છીએ. નળવાલા સર્કલ ભાઈ, ભુજ. જોઈએ હવે સુત્રાપાડા ક્યારે પહોંચીએ. ભુજનો નજારો ભાઈ. તો ભાઈ, આપણે માધાપર પહોંચી આવ્યા છીએ. માધાપર જે અત્યારે યુટ્યુબમાં વાયરલ છે કે પૈસાના બારામાં માધાપર પહેલો નંબર છે ભાઈ. ભાઈ, આપણા સદામભાઈ આવી ગયા. સદામભાઈ, શું કહો?
કાંઈ નહીં, મોજ છે ભાઈ.
ક્યારે મોજ નથી યાર અમારા કને.
અમારા કને છે.
અમારા કને નથી. રોટલા બોટલા જમશું કે થડ માર નાખશું?
તમને મજા આવે એમ.
ભાઈ, આ તો પછી પાંચમો ગેર નાખી દીધો ભાઈ. તો ભાઈ, આપણે શેખપીરે પહોંચી આવ્યા છીએ. શેખપીર ભચાઉ છે 68 કિલોમીટર અને અંજાર જવા માટે 33 કિલોમીટર ભાઈ. જમી લઈએ અહીંયા. ભાઈ, તો આપણે ધાણેટી કને પહોંચવા આવ્યા છીએ, ધાણેટી. ભાઈ, તો આપણે ભચાઉ કને પહોંચી આવ્યા છે, ભચાઉ. ભાઈ, તો ભચાઉની મોજ હો ભાઈ, ભચાઉની મોજ. ભચાઉ આવી ગયો, ભચાઉ. અમે ભુજી હાઈવે વાળો આવી ગયો ભાઈ. તો ભાઈ, આપણે નાનકડા ચેનલમાં ભાઈ આપણે સબસ્ક્રાઈબર ભાઈ ભેગા થયા છે. ભાઈ, શું નામ છે?
તુષાર લાલકિયા.
શું?
તુષાર લાલકિયા.
તુષાર. ભલે ભાઈ, આભાર, ધન્યવાદ. ભાઈએ કીધું ચા પીઓ હરુભરું મામુ એ કે. આ ટેમ્પો છે GJ 3 W 8209, Honda showroom વાળાની છે ગાડી. હોન્ડા પડી છે, કોઈને જોઈતી હોય તો કહેજો ભલા ભાઈ. અંદર હોન્ડાને પડ્યું છે. ભાઈ, મોરબી બાયપાસમાં ટ્રાફિક, ટ્રાફિક, ટ્રાફિક ભાઈ. તો ભાઈ, આપણે પડધરી પહોંચ્યા છે, પડધરી. તો ભાઈ, આપણે રાજકોટ રંગીલો પહોંચી આવ્યા, રાજકોટ ભાઈ.
તો ભાઈ, આપણે સ્પેશિયલ ભાઈ મળવા આવ્યા છે મયુરસિંહ રાવકી. શું કેવું? ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ નહીં આવે, શું કહેવાય? ગુડ નાઇટ કહેવાય, ગુડ નાઇટ કહેવાય, ગુડ નાઇટ. આપણે આજે આખી રાત
ગામ માટે ગુડ નાઇટ કહેવાય, આપણે માટે શરૂ પ્રભાત કહેવાય. આપણે હવાર પડ્યું, ગામને નાઇટ ગુડ નાઇટ કહેવાય.
ગુડ નાઇટ.
ખટારાવાળા માટે હવાર, નોકરિયાત માટે ગુડ નાઇટ.
નાનકડો ચેનલ છે એટલે.
અમારા મામુને ખોબે ને ધોબે સપોર્ટ આપજો એવી બધા પાસે આશા.
ભાઈ, તો આપણે ગોંડલ ટોલ નાકા ઉપર પહોંચી આવ્યા. ગોંડલ ભાઈ, ગોંડલ ટોલ પ્લાઝા. ભાઈ, તો આપણે અમરદીપ હોટલે પહોંચી આવે છે, અમરદીપ હોટલ. ખાઈ પી લઈએ, જોઈએ કેટલી વાર ગાડી આકલે છે. ઉજાગરો આખી રાતનો. ભાઈ, તો આપણે જુનાગઢ પહોંચી આવ્યા, જુનાગઢ ભાઈ.